નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લાના ખંભાત સહિત તાલુકાભરમાં કમોસમી વરસાદ વરસતા તૈયાર પાકોને નુકસાન, માવઠાની આગાહી. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે આણંદ જિલ્લાના ખંભાત સહિત તાલુકાભરમાં માવઠાની અસર વર્તાય છે. મિથલી, ગોલાણા, રોહિણી, પાંદડ, ઉંદેલ નગર સહિતના ભાલ અને ચરોતર પંથકમાં તૈયાર પાકોને ભારે નુકસાન થવા પામ્યું છે. કમોસમી વરસાદ ખેડૂતો માટે બેવડી આફત બન્યાની સ્થિતિ જોવા મળી છે. ખેતરોમાં તૈયાર થયેલા ડાંગરનો તેમજ તમાકુ સહિત પાક લણણી સમયે અગાઉ વરસાદમાં પલળ્યો હતો, જેથી સૂકવવા મૂકેલ પાક માવઠામાં પુનઃ પલળી ગયો છે. ખેતરોમાં કાપેલા ડાંગરનો પાક પલળી ગયેલ છે. રવિ પાકો બગડી જતા જ ગુણવત્તા પણ અસર પહોંચી છે અને રોગ પણ આવી શકે છે, તેની ચિંતામાં ખેડૂતો વ્યાપી છે. શાકભાજીમાં આવેલા ફૂલો પણ ખરી પડતા નુકસાનની ભીતિ વ્યાપી છે. હજુ માવઠાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગ દ્વારા આણંદ અને ખેડા જિલ્લાને યલો એલર્ટ જાહેર કર્યું છે. માવઠાની આગાહીમાં પવનની ગતિ દસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. મોટા ભાગના સ્થળોએ વાદળછાયું માહોલ અને મોટા ફોરા સાથે માવઠાની સંભાવનાની આગાહી કરવામાં આવી છે. તાપમાનનો પારો ત્રીસથી પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ વીસથી બાવીસ ડિગ્રી ઉપરાંત ભેજનું પ્રમાણ એંસીથી પંચ્યાસી ટકા રહેવાની સંભાવના છે તેવો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. હાલ તો વરસાદ ભાલ તેમજ ચરોતર પંથકમાં ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આવનારા સમયમાં સેંકડો એકર જમીનમાં પાણીમાં ગરકાવ થઈ જતા સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર નયન પરમાર, ખંભાત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.